Ahmedabad જિલ્લાના ધોળકામાંથી ફૂડ પોઈઝનિંગની એક ગંભીર ઘટના સામે આવી છે, જેમાં એક લગ્ન સમારોહમાં ભોજન લીધા બાદ એકસો સિત્તેરથી વધુ લોકોની તબિયત લથડી છે. આ ઘટના ધોળકાના પોપટપરા વિસ્તારમાં બની છે. પોપટપરા વિસ્તારમાં આયોજિત એક લગ્ન સમારોહમાં આવેલા મહેમાનોને જમ્યા બાદ અચાનક તેમની તબિયત બગડવા લાગી. મોટી સંખ્યામાં લોકો ઝાડા, ઉલટી, ડાયરિયા અને વોમિટિંગની પ્રભાવિત થવાને કારણે તાત્કાલિક સારવારની જરૂર પડી. આટલી મોટી સંખ્યામાં લોકોના અસરગ્રસ્ત થવાને કારણે વહીવટી તંત્ર તાત્કાલિક હક- હરકતમાં આવ્યું. અસરગ્રસ્તોને હોસ્પિટલ પહોંચાડવા માટે ધોળકા, બાવળા, વટામણ અને કાવીઠા, બગોદરા સહિત અન્ય વિસ્તારોમાંથી છથી વધુ એકસો આઠ એમ્બ્યુલન્સ અને દસ જેટલી પ્રાઇવેટ એમ્બ્યુલન્સની મદદ લેવામાં આવી. અસરગ્રસ્ત એકસો સિત્તેરથી વધુ લોકોને તાત્કાલિક ધોળકાની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. હાલ સારવાર ચાલી રહી છે. ફૂડ પોઈઝનિંગની કયા કારણોસર થયું તે જાણવા માટે આરોગ્ય વિભાગ દ્વારા વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. સ્થાનિક ધારાસભ્ય, સીડીએચઓ અમદાવાદ, આરોગ્ય ટીમ, એસડીએમ ધોળકા, ડીવાયએસપી ધોળકા અને પોલીસ ઘટના સ્થળ પર દોડી આવી હતી.
ધોળકા જે આપણું અર્બન વિસ્તાર છે, એની અંદર જે પોપટપુરા વિસ્તાર છે ત્યાં લગ્ન પ્રસંગ નિમિત્તે હલવો ખાવામાં આવેલો હતો, જેના લીધે ફૂડ પોઈઝનિંગના કેસીસ આવ્યા હતા. જેની અંદર આપણે પચીસ કેસ અત્યારે હાલની પરિસ્થિતિ આપણે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ધોળકાની અંદર દાખલ કર્યા છે. તમામની પરિસ્થિતિ અત્યારે સારી છે. ડૉક્ટરોની ટીમ અમારી આખી ધોળકાની નજીકના જે સાણંદ, દસકોઈમાંથી પણ ટીમ બોલાવી છે. આપણી દસ ટીમો આ એરિયાની અંદર ફરે છે. બાવળા, બગોદરાથી પણ આપણે પીડિયાટ્રિશિયનની ટીમો બોલાવે છે. પૂરો દવાનો જથ્થો અવેલેબલ છે અને તમામ પચીસે પચીસ જે દાખલ કર્યા છે એની પરિસ્થિતિ સારી છે. જેને પેટમાં દુખાવો, ઉલટી ઉબકા થતા હોય એવા એકસો ને સિત્તેર કેસ અહીં આપણે ઓપીડી બેઝ ઉપર ચાલુ કર્યા છે, જેથી કરીને સ્થળ ઉપર જ બધાની સારવાર મળે. અત્યારે પરિસ્થિતિ કંટ્રોલમાં છે, કોઈ મરણ કે એવું છે નહીં અને પાંચ વર્ષથી નીચેના એક પણ બાળક ઝાડા ઉલટીનું અત્યારે મળેલ નથી.
હા સાહેબ, કેટલી ટીમો જોડે છે, કેટલી એમ્બ્યુલન્સ ફરે છે, કઈ કઈ હોસ્પિટલમાં ખસેડવામાં આવે?
અચ્છા, અત્યારે આપણે જે દર્દીઓ બીમાર છે તેમને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ધોળકામાં ખસેડવામાં આવ્યા છે. અત્યારે જ્યાં ત્રણસોથી ચારસો ઘરનો વિસ્તાર છે તે અમારી બારથી તેર ટીમ ફરી રહી છે, બીજી દસ ટીમો આવી રહી છે. એમ્બ્યુલન્સો એકસો આઠમાંથી છ બોલાવી છે, અમારી પાંચથી છ એમ્બ્યુલન્સ રેડી છે અને બીજી એક એમ્બ્યુલન્સ બગોદરાથી આવી અને સીએસસી ધોળકામાં મેડિકલ ઓફિસર પીડિયાટ્રિશિયન સાથે રેડી છે.
હા, ઝાડા ઉલટીના કેટલા લોકોને અસર છે અને આંકડો વધી શકે છે?
ઝાડા ઉલટી એક એવી વસ્તુ છે કે કોઈના પેટમાં દુખતું હોય તો હવે પછી ઝાડા થઈ શકે તો થાય તો તુરંત અમે સેવા માટે તૈયાર છીએ અને એના માટે આખી રાત અમારી ટીમો અહીં સેવા આપશે.
ગામ નેસડા. હું એક પ્રસંગમાં ત્યાં પોપટપરા વિસ્તારમાં એક પ્રસંગમાં ગયેલો, ત્યારે બપોરે મેં સાડા અગિયાર વાગે ભોજન લીધેલું. ત્યારબાદ મને ચાર વાગે ઝાડા ઉલટીની તકલીફ શરૂ થઈ ગઈ. ત્યારબાદ મેં મને એવું થયું કે મને એકલાને થયું છે. પછી મેં દવા લીધી, થોડીક ટાઈમ માટે પણ રાહત થઈ નહીં. પછી હું ડાયરેક્ટ અહીં દવાખાને આવીને દાખલ થઈ ગયેલ છું.
કેટલા લોકોને આ અસર થઈ?
આ ઓછામાં ઓછી અઢીસોથી ત્રણસો લોકોને અસર થયેલ છે.
તો બધાને ઝાડા ઉલટી?
ઝાડા ઉલટી જ થયેલ છે અને ઝાડા બંધ જ નથી થતા.
એટલે ત્યાં જમવામાં કઈ એવું હતું કે શું હતું?
આ જમવામાંથી જ થયેલું છે બધાને.
કેટલા લોકોનો જમણવાર હતો?
ઓછામાં ઓછો હજાર માણસનો જમણવાર હતો.
અમારા ધોળકામાં પોપટપરામાં સામાજિક પ્રસંગ હતો અને એમાં લગભગ એક હજાર વ્યક્તિનો જમણવાર હતો અને જમણવારમાં ગમે તે કોઈ ખોરાકમાં બરોબર નહીં હોય એટલે ફૂડ પોઈઝન થઈ ગયું છે અને લગભગ પચીસ ત્રીસ જણને અમે પીએચસી સીએચસી સેન્ટરમાં પ્રાથમિક સારવાર માટે બધાને રજૂઆત કરી મોકલી દીધા છે. અને અમારી ધોળકાના અમદાવાદ જિલ્લાના લગભગ બધી જ એમ્બ્યુલન્સ એકસો આઠ, કાપડિયા સાહેબ સીડીએચઓ પોતે પણ હાજર છે, મહેતા છે, બગોદરા, બાવળા, તમામ ટૂંકમાં ડૉક્ટરો બધા જ અહીંયા હાજર થઈ ગયા છે. ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અને આ વિસ્તારમાં પોપટપરામાં રહેતા તમામ નાગરિકોએ પણ જ્યારે પોતાનો આ બનાવ બન્યો છે એની દુઃખની લાગણીના કારણે બધા જ એકાબીજાના મદદમાં આવી ગયા છે અને હવે લગભગ કોઈ મોટી દુર્ઘટના થાય એવું લાગતું નથી અને બધા અત્યારે સેફ થઈ ગયા છે. બાજુમાં અમારું ભવાનપુરાનું હમણાં બે મિનિટ પહેલાં જ મને સમાચાર મળ્યા કે ભવાનપુરામાં પણ વીસ પચીસ જણા લોકો જમ્યા છે, કોઈને કશું થયું નથી. પણ અમે કોઠીના નજીકના દવાખાનાથી પીએચસી સીએચસીથી અમે ત્યાં એમ્બ્યુલન્સ અને ડૉક્ટરની ટીમ ભવાનપુરા પણ મોકલી આપી છે અને ભવાનપુરામાં જેટલા લોકો જમ્યા હતા એ બધા એને ત્યાં હાજર રાખ્યા છે. એટલે પ્રાથમિક ટ્રીટમેન્ટ એમને થઈ કે ના હોય તકલીફ તો પણ એ લોકોને ત્યાં આગળ બધાને ટ્રીટમેન્ટ બધાને પોતાના ઘેર મળી જાય એવી વ્યવસ્થા કરી દીધી છે. ખરેખર તો હું અમારા તમામ સરકારી ડૉક્ટરો, સ્ટાફ અને અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને વિસ્તારમાં રહેતા તમામ સમાજના લોકોએ જે કામગીરી કરી છે બપોર આજે બે વાગ્યા પછી અત્યાર સુધી, એટલે આખી ટીમને હું ખરેખર આ કામ કરી કામગીરી સારી કરવા બદલ બિરદાવું છું અને બધાએ સેફ છે, હવે કોઈ તકલીફ નથી, કોઈ જાનહાની થવાનો ચાન્સીસ પણ નથી, પણ પ્રાથમિક બધાને ટ્રીટમેન્ટ મળી જાય એવી વ્યવસ્થા અમે કરી નાખી છે અને અમારી ડૉક્ટરોની ટીમે કરી છે.
Gohil Sohil Kumar, Divyang News, Ahmedabad.